ભાભરમાં કોંગ્રેસના ધારાસભ્યએ વિરોધ પ્રદર્શિત કર્યો હતો. કૃષિ કાનૂન વિરોધ ખેડૂતોનું ભારત બંધના એલાન પગલે હાઈવે પર પોલીસનું બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. ખેડૂતના ભારત બંધના એલાનના સમર્થનમાં કોંગ્રેસના નેતા સહિતના કાર્યકરો રસ્તા પર ઉતર્યા હતા. ભાભર વાલ સર્કલ પાસે વાવના ધારાસભ્ય ગેનીબેન ઠાકોર સહિતના કાર્યકરોએ હાઈવે પરના ચક્કાજામ કરીને દેખાવો કર્યા હતા. હાઈવે બંધ કરાતા ટ્રાફિક જામ થવા પામ્યો હતો. ગેનીબેન ઠાકોર સહિતના કાર્યકરોની પોલીસે અટકાયત કરી હતી. ખેડૂતોના બંધના એલાનને ભાભર તાલુકામાં મોડો પ્રતિસાદ મળ્યો હતો. ભાભર માર્કેટયાર્ડ સહિત વિવિધ બજારો રાબેતા મુજબ ચાલુ રહી હતી. સ્ટોરી બાય દિલીપસિંહ રાજપૂત, maa Ashapura news channel, Banaskantha.
हमसे डरती है, पुलिस को आगे करती है। पहले लड़ाते गोरों से, हम करेंगे चोरों से। पहले लड़ाते गोरों से, हम करेंगे चोरों से। जय जवान, जय किसान, जय जवान।